વડાપ્રધાન મોદી સાહેબ, જુઓ, આપના સરકારી અધિકારી કોન્ટ્રાક્ટ ભ્રષ્ટાચાર આચરવામાં ધાર્મિક સ્થળને પણ નથી છોડતા. આજે મહાશિવરાત્રી છે ત્યારે માંડવી તાલુકાના મોટા લાયજા અને ગોધરા ગામ વચ્ચે આવતા ધાર્મિક સ્થળ દુધેશ્વર મહાદેવના હાલમાં જ બનેલા રસ્તા પર 50 લાખના ડામરના કામમાં ગેરરીતિનો આક્ષેપ ઉઠ્યો છે.
આદમભાઈ, આપણે જે દુધેશ્વર મહાદેવનું જે મંદિર આવેલું છે, આજે પવિત્ર આપણે મહાશિવરાત્રિનો પર્વ છે અને જે માંડવી તાલુકાનું જે ગોધરા ગામ છે, ગોધરાથી લાયજા ગામ, મોટા લાયજાની વચ્ચે દુધેશ્વર મહાદેવનું જે સ્થાનક આવેલું છે, તો આ ધાર્મિક જગ્યામાં જે રસ્તો બન્યો છે નવો જ હાલમાં ડામર રોડ, એ કેવો કામ થયો છે એનો?
આ જોવા જઈએ તો આજે સ્થાનિક હું તમારી સામે જ અહીંયા જોયો તો આ કામ સાવ રફ છે, પાલિશ નથી. ને આ જે ક્વોલિટી જે જોવી જોઈએ, જે રોડોની જે વર્ક ઓર્ડરમાં દર્શાવેલ હોય એ પ્રમાણે બિલકુલ કામ થયો નથી. આ ધાર્મિક સ્થાન છે, દુધેશ્વર મહાદેવનું મંદિર છે. અમે મહેનત કરીને પંચાયતમાં રજૂઆતો કરીને અમારા અહીંયા સમુદાય જે છે સનાતન ધર્મના, એ લોકોએ જે રજૂઆત કરીને એ રજૂઆતને માન આપીને ધારાસભ્યની મહેનતથી અને રાજકીય આગેવાનોની મહેનતથી આ કામ પાસ થયો હતો. પણ આ કામની જે ગુણવત્તા હાલમાં અમે જોઈએ છીએ તો બિલકુલ જ નબળી છે. એમના ટેસ્ટ ટ્યુબ લેવામાં આવે તો આ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવું અમને જણાય છે. આ તમે પણ આ જોઈ શકો છો, આ રોડની ક્વોલિટી કેવી છે, બરોબર. 50 લાખ જેટલી માતબર રકમમાંથી 380 મીટર ખાલી આ રોડ બન્યો છે. આમાં મોટા પાયે કરપ્શન થયો હોય એવું અમને જણાય છે અને એની તપાસ થવી જોઈએ એવી મારી માગ છે. સાથે સાથે આ જ કન્સ્ટ્રક્શનવાળો હમણાં 7 કિલોમીટરનો આ જે રસ્તો અમારો આવે છે અંબેધામથી આયુ માતાના મંદિર સુધીનો, ડોણથી ગોધરા રોડ, હાલમાં એ પણ કામ ચાલુ છે. એ પણ તકલાદી કામ થઈ રહ્યો છે. જેટલો ખોદકામ કરવું જોઈએ એટલું ખોદકામ થતું નથી. જે ઉપર જે આ માટીને આવું જે નાખે છે એ હજી આ 2-4 દિવસ થયા છે અને બધું ઉખડી ગયો છે, બરાબર. ભવિષ્યમાં હવે આ લોકો આમાં આના ઉપર ડામર નાખશે એ પણ તકલાદી જશે કામ. એટલે આ જે 8-15 વર્ષે જે કામ રોડના થાય છે, આવા નબળા કામ થાય, બરાબર ને? આવા તીર્થધામો છે જે એના કામ એને જોયા વિના, એ ધર્મના સ્થાનોને પણ જોયા વિના જે આ ભ્રષ્ટ લોકો આ ભ્રષ્ટાચાર કર્યો છે એની પૂરી તપાસ થવી જોઈએ ને જે કડક કાર્યવાહી જે અધિકારીઓ એમાં સામેલ હોય ને જે કરપ્શન જે કરતા હોય જે કોન્ટ્રાક્ટર, એના વિરુદ્ધ જે બનતા પગલાં ભરવા જોઈએ એવી મારી માંગણી છે સરકાર પાસે. માટે લાખો રૂપિયા આવે છે, પણ આવા આ લોકો છે જે અમુક લોકો છે જે ભ્રષ્ટાચાર કરે છે એના કારણે આવા વિકાસના જે ગ્રાન્ટ આવે છે લોકો માટે એની વેડફાઈ જાય છે, એ અમને દુઃખ લાગે છે. અને આ કામો થોડીક તકેદારી સરકાર રાખે અને આ કડક પગલાં લે એવી મારી મુખ્યમંત્રી શ્રી પાસે પણ માંગણી છે.
અમારે અહીંયા દુધેશ્વરની સેવા કરીએ છીએ એટલે આવી રીતે બનાવેલું છે, પણ સરખી પાલિશ નથી કરીને તો વચ્ચે ખાડા છે. તો આ હમણાં આ વરસાદમાં જ જો પહેલા જ આ જો વરસાદ પડશે એનામાં ને એનામાં ખાડા પડવાના જ છે, કારણ કે સરખી ફિનિશિંગ જ નથી આવી. અને રોડમાં એટલું બધું કર્યું છે ને આ ધર્મનું સ્થાન છે, આવી રીતે એમને ના કરવું જોઈએ. અને 2-3 મહિના સુધી જે હલાવ્યું આ રોડનું કામ, એ કામમાં પણ એમને કાંઈક સરખી એવી તકેદાર લીધી જ નથી. તો આ શું અમારે પછી હાલવાનું ને ચાલવાનું અહીંયાથી જ હોય. પાછી અહીંયા કને બીજો મોટો વાહન વ્યવહાર કોઈ નથી, પણ અમારા નાના વાહન વ્યવહારમાં પણ જો આવી રીતનો આ રોડ બન્યો હોય તો આ કેટલા દિવસ ટકે? તો એમાં અમારી એવી એક ફરિયાદ છે કે તમે જે કામ કર્યું છે એમાં તમારો થોડોક સુધાર અમને માંગીએ છીએ એમ, અને આ રોડને થોડીક દુરુસ્ત કરાવવાની જરૂર છે. તો અમે એટલું માંગીએ છીએ કે જે આ પાલિશ કરી છે, આ ફિનિશિંગમાં અમારે કોઈ જરા જો ખાડા છે, પછી ખાંચા છે, એના વચમાં રોડની ફિનિશિંગ સારી નથી. અને આવ્યા છે ત્યારે પણ એ લોકોએ બરોબર આમ કામમાં ધ્યાન જ નથી આપ્યું. આ દુધેશ્વર મહાદેવનું ધ્યાન દેવું જોઈએ, જરૂર છે. અને કારણ કે ધર્મના સ્થાન છે, આવામાં તમે આવી રીતે કરો એ સારું ન લાગે એમ.
બેન, જ્યારે રોડ બનતો હતો ત્યારે તમે અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને આ વિશે જાણ કરી હતી કે આમાં રોડ સારો નથી બનતો એ વિશે?
એ વિશે તેરેસી બનાવી બોલ્યા હતા અમે, પણ ત્યારે એ લોકો શું કહે કે આવા શિયાળામાં ઠંડીમાં આ ડામર જે જામી ગયો છે એ પ્રમાણે આની પાલિશ થશે નહીં, કારણ કે આમાં તો બધું રોડનું આવું, પછી એમને તો કામ બધું વ્યવસ્થિત કર્યું જ નથી એમ. મતલબ
આ વિશે સરપંચને, ઉપસરપંચને તમે જાણ કરી હતી?
હા, એને જાણ કરી, એ લોકો આયા હતા, જોઈ ગયા, એ લોકો સામે ફોને કર્યો તો એ કે અમે અહીંયા નહીં કરે કામ તો અમે આગળ જાશું, એવી રીતે વાત પણ કરી હતી. પણ હવે તો તમે આવ્યા એટલે અમે મેં કીધું તમને વાત કરીએ ને તમે આ ધ્યાનમાં લેજો થોડુંક, તો અમને સારું લાગે ને. આ બધે અમે તો જો કે સેવા પૂજા વાળા જઈએ, આજ અહીંયા ને કાલે ક્યાં હોઈએ, પણ અમે તો બધા સારું તક જોઈએ છે કે આ સારું આમ.
આજુબાજુના જે વાડી વિસ્તારમાં ખેડૂતો અહીંયા છે, બધા શિવને નમે છે, તો ભગવાન શિવની અહીંયા જ્યારે આરાધના કરવા આવે છે ત્યારે હવે એમને આ રોડ નથી દેખાણો, એમને શું કહેવાનું થાય છે?
હા, એટલે એ લોકોએ તો કાંઈ શું કે ધ્યાનમાં તો દેતા જ નથી.
એ લોકો બોલે.
બાકી બીજા જે કે આ સ્વામિનારાયણ વાળા બધા હતા ત્યારે એ બધા ઊભા હતા, પણ હવે એમને એમ થયું કે સારું બની જશે, પણ ત્યારે આ ડામરનું થોડુંક એ પ્રોબ્લેમ થોડીક થઈ હતી.
એમને ખબર ન હોય ને, થોડી વિષય ન હોય એમ.
અને એમને એટલી તો હવે પહેલી વખત આ રોડ થયો હોય ને અમને આવી રીતે ના જોયું હોય તો પછી આ લોકો કાંઈ બોલ્યા નતા એમ. ને પછી આ ખબર પડી કે આ પાલિશ સારી થઈ નથી, તો પછી વર્ષાબેનને જાણ કરી, વર્ષાબેનને બધા જોવા આવ્યા હતા કે આપણે મોહન મહારાજની બે જણા, પછી એમને કીધું કે આપણે જો આ લોકો નહીં સાંભળે તો આપણે આગળ પગલું ભરશું.
મોહન મહારાજ આયા.
હું લખમસિંહભાઈ આતુભાઈ સરસિયા, ગોધરા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન. હાલમાં જે દુધેશ્વર મહાદેવનો જે રોડ બનેલ છે એ લાયજા રોડ ઉપર જે આ રોડમાં બરોબર પાલિશ થઈ નથી અને હું પણ 16/2ના લેખિતમાં અરજી મોકલેલ છે, છતાં પણ કોઈ પણ મને જવાબ કે વર્ક ઓર્ડર મળ્યો નથી.
તો આ પછી જે ડોણ અને ગોધાનો રોડ જે હાલમાં જે ચાલુ છે એ પણ એની પણ પરિસ્થિતિ બહુ જ જર્જરિત થઈ ગઈ છે અને કાંકરા અને પથરા અને બધા જેમ તેમ બની ગયા છે. હજી સુધી કોઈ એનું કામ ચાલુ થયું નથી ને કોઈ સમજી ગયો કોન્ટ્રાક્ટર કે અધિકારી કોઈ પણ આવ્યો નથી. હાલમાં પણ મેં ઉપસરપંચને ફોન દ્વારા જણાવ્યું કે ભાઈ આ રોડ એવું છે, એને પણ કીધું કે ભાઈ તમે પણ આવો, સમજ્યા? છતાં પણ એ કે હું બહાર છું ને હમણાં આવી નહીં શકું. ને આ વિસ્તારના લોકોને પણ મેં હમણાં જાણ કરી કે ભાઈ આવો, તમારા વિસ્તારનો છે ને આ આપણો ધાર્મિક સ્થળ છે, એનો રોડ જે બરોબર નથી બન્યો, નથી એની પાલિશ બરોબર, તો તમે પણ આવો. છતાં પણ એ લોકોએ મને કીધું કે અમે હમણાં આવી શકીએ એમ નથી. તો મારી એવી માંગણી છે કે જે વડાપ્રધાનની જે યોજના છે, જે સડક યોજનાનો, જે આવી રીતે કામ થતા હોય તો આ કામ ભવિષ્યમાં ટકી શકે એમ છે નહીં ને કામ બરોબર થયું નથી, એવી મારી માંગણી છે કે આની તપાસ કરવામાં આવે.
તપાસ
અને આ જે કોન્ટ્રાક્ટર છે એના ઉપર એનો લાયસન્સ રદ થવો જોઈએ, તમને શું લાગે છે?
કોન્ટ્રાક્ટર,
આ કોન્ટ્રાક્ટર જે છે લાયજા અને ડોણ રસ્તા ઉપર ને જે મંદિરનું કામ છે દુધેશ્વરનું એ, અને બીજું કામ છે જે ગોધરા અને ડોણ રસ્તાનું, તો એ પણ કામ બરોબર થયું નથી. હમણાં પણ એની જર્જરિત હાલત જેવું થઈ ગયું છે. ચાલુ ક્યારે થયો તે પણ હજી સુધી એના ઉપર કાંઈ ડામર કે પાણી છટાણું નથી. તો આ બધું જર્જરિત થઈ ગયું તો કોન્ટ્રાક્ટર સામે કાયદેસરના જે પગલાં એ લેવા પડે, જે પણ કોન્ટ્રાક્ટર હોય.
એનો કોન્ટ્રાક્ટર રદ કરવી જોઈએ, લાયસન્સ રદ થાય એવી અમારી માંગણી છે.
હા હા, ને કામ બરોબર નથી તો કોન્ટ્રાક્ટર પાસે લાયસન્સ રદ કરવામાં આવે.
આ રોડ બનાવ્યો છે, રોડના કોઈ બાંધ કામ બરાબર કર્યું નથી. કાંકરી હમણાંથી ઉખડવા માંડી, હવે હજી આગળ શું થશે ખબર નહીં. હાલત ખરાબ છે રોડની હમણાંથી. તો હવે આપણે વર્ષાબેન આવ્યા હતા, મહારાજ આવ્યા હતા, મોહન મહારાજ, તો એને વાત કરી તો એ કહે કે અમે આગળ કહેશું એને, પણ હજી સુધી કાંઈ થયું નથી. હવે અમે કોના કને જઈએ?
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.